મારે છે ને હવે મોટા ડોહાને છે ને વંશ કરી દેવો છે. મોટા ડોહાને તો હું વંશ કરી દેવાનો છું, પણ છે ને મને બધાએ કીધું ને તું ભાગી જાય એમ, હું ભાગી ગયો. હવે તો વંશ ન કરું ને તો મને કહેજો. અને નાના ડોહાને લેવા જવાનું તો હું નાના ડોહાએ મને કીધેલું હતું કે મને હતી કે કામ કરાવી કરાવીને વંશ કરી દીધો. આ તો હું તો હંગો છું, હું તો એનો મહેમાન હતો, એનો ભાઈબંધ છું મોટા ડોહાનો, પણ મને નો હાર્યો એ મને કેટલું કામ કરાવ્યું. આગળ તો નાના ડોહાને લઈ આવું અને મોટા ડોહાનો આખી માલ મિલકતનો હડફી લઉં ને તો મારું નામે હંગો નહીં. હું પહેલાં જાઉં નાના દાદાને લેવા, નાના દાદાને લઈને આવીને પછી મોટા ડોહાને વંશ કરી દઉં. ન કરું ને તો હંગો નહીં.
અહીંયા તો કેટલા જે હતા ને બે વાડીએ જાવ તો ના મોટા દાદા પડી દે મને. એમ કીધા અહીં કેટલા હતા ને બે એમ કીધા હે ને કોક આવે ને કામ હંતાય મારું હે ને અહીંયા ડ્રાણા કરી નાખું. કેટલું અહીંયા હંતાવું, અહીંયા અંદર હંતાયેલા હોય આજે.
એટલે નાના ડોહા કેમ અહીંયા હતાણો?
હા, એટલે અહીંયા એકલો હંતાયા જાવ.
તારે બદલો લેવો મોટા ડોહા પાસે?
કોના? હા, લેવાનો છે ને.
હાલ મારે રે, તું મારો સાથ દઈશ?
ના. હા.
હે?
હા.
હા તો હાલ, તું મારે હારી હાલ.
હા.
મોટા ડોહાનો કાહલો કાઢું ને તો જ હંગો, નકર હંગો નહીં.
હંગો ગયા હતા.
હે?
હા, હાલ.
હાલ મારે રી તું, પછી તું કોઈ દે ફૂંકતો નહીં હો.
હાલ. વો વો તો ભૂલ જાય હે એનો ઉપર તો.
તને માર્યો?
વાડીએ જાવ તો મને પંજરી જ દે.
માર્યો હો ને તને?
અંદર મને અહીંયા હંતાઈ રહ્યો.
માર્યો હો ને તને?
હા.
હાલ એક વખત મારે હારી વૈયાય, જો કાહલો કાઢું ને તો તેને ડોહાને લૂંટી લેવાનો છે.
કાવલા કાઢી નાખો હે. હા.
બોલ, મારી ભેગો રહીશ?
આવી તો. હા.
પાક્કું?
હા, પાક્કું.
ડોહાન નહીં કે ને?
નહીં.
માર પાક્કું ને?
પાક્કું.
હાલ હાલ ડોહાને કાહલો કાઢી નાખ્યા.
હાલ. પંજરી કાઢી નાખી ડોહાની.
હા. હે નાના, હવે મને કઈ ઓળખે?
હા. નહીં, મને કોઈ ઓળખે?
હે? હું કોણ?
અંગો.
હંગો.
હું કોણ? નાના દહા.
નાનો નાના ડોહા.
હા.
અને આમ જો હવે મોટા ડોહાનો કાહલો કાઢવાનો છે આપણે.
કાઢી નાખ્યો કાલો.
તારે દાસ છે ને?
હા.
કાઢી નાખ્યા તને વાય ને એટલી.
ફૂલ જાય કાઢી નાખ્યો.
હા.
હા. અરે હું nana dada, nana dada, nana dada હું.
અને આમ જો નાના, મોટા ડોહાનો કાહલો કાઢું તો જ હંગો, નકર આ હંગો નહીં.
હું કાઢા પાર હે.
હા, તને દાસ છે ને?
હા. હા.
તને માર્યો હો ને?
અરે હોબળીએ બોલે જો.
અને જો આ ધોકે ધોકે જો નો મારું ને મોટા ડોહાને તો હું હંગો નહીં હંગો. હવે મારી વાહે વાહે હતા તો હતા તો હાલજે.
એવો.
અને આમ જો એનું રહેઠાણ પણ બતાડશે કોણ ખબર?
કોણ?
ગોળીઓ ને મીઠો.
હા.
પેલા ગોતવાનો.
ઈ હાસુ ન બોલે તો એને હબડી.
બોલાઈ દેવા.
હા, એને મારવા છે. જો હાસુ ન બોલે તો ગોળા નહીં મારવો ને મીઠા નહીં મારવાનો છે, બરાબર?
હા હા, બે ને વિડિયો બોલાઈ દેવા.
હાલ મારી વાહ વાહ વૈયા. चलने का चलने का चलने का, देख छुप छुप के चलना।
સલ્લા કે નાખો, સલ્લા કે નાખો. સલ સુપ સુપ.
हाँ, नकर वाला मोटा भाड़े गए ना तो दोनों को मारेगा।
હા હા
थोड़ा छुप छुप के चलना, ठीक है?
હા, સલ સલ સલ.
हाँ, जो
મારે છે ને કોઈ જગ્યાએ કામ જ ન હોય ને, કામનો તો હાવ ખોટો. હાલ ને તેમ તો મારે જાતો ને મોટા દાદાને વાડી જાવ અને ઘડીક ફાંકા મારું, અવડા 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 ફાંકા મારું.
राइट
લે, પણ હું છે આમ છે હું એમ
रुक। अरे तू मेरे को पहचानता है?
ભાઈ
लंबा क्या करने करने का
हाँ,
હે આ હું બોલતા છે એટલે
तू मने पहचानता है?
बोल।
ખૂટે થઈ
है?
એટલે આવડાઈ ભારે કરી.
बातवा है,
પણ કાંઈક હું તમારી બોલી ના સમજતો.
बच्चे का है यार,
बातता है, तू बातता है,
ભાગતા હે એમ, ભાગતા હે, મેં ભાગતા હું એમ.
बच्चे का है। भूत करने का।
बातता है।
હે ભાગતા હે, હા મેરે કો ભાગતા હે,
हाँ तो चल आजा।
તુમ મેરે કો ભાગતા હે.
हाँ आजा मेरे सामने।
હા હું બોલે મને કઈ ખબર પડતી નથી.
अरे मेरे सामने
કે સામને તો છો.
लड़ने का आगा।
હા
हाँ तो युद्ध करने के लिए तैयार हो जा।
હા હા, ઉભા રહો, ખમો ઘડી. મને મારું કઈક ગોતવાઈ ગયો. એટલે વાગે એટલે ખમલે આ ભારે કે એટલે વાગે રે બાબા.
क्या है?
ભાગવા દે ને મારી મારી પૂરું કીધું. મોટા દાદા વાડી ભાગી એટલે વાય
मार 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 मार।
માર માર, એની વાહ વાહ જઈ ન કરી મોટાને કહી દે.
हाँ
હાલ
વાડીએ મારા કેટલે બાજરી વાઢવાની ને એવું પીડ્યું. હું ટિફિન લઈને છે ને ના જા ને મોટા દાદા હંગાને હે ને આ કાઢ્યા સિવાય મેકવાના ના લાગતા. હંગાને તો કદાચ મેકી જ દેશે, કાઢી મેકશે. હા, એ વગા વગા આવ્યો છો પાછો ને પાછો નકરું કામ ને કામ, કામ ને કામ, કામ ને કામ જ કરાવવા રાખે. હું મારે કાંઈ હું થોડું મોટા દાદાને કામ કરું? હું કાંઈ નો મોટા દાદાને કામ કરું. હું તો મારી વાડી છે, હું ન ના જા.
મનો બે જે મીઠો આવે છે, મીઠાને મારવો છે.
हाँ हाँ।
હા, મીઠો આવે ને મીઠાના પરપડી.
अरे
હે, कहाँ जा रहा है?
हमने ना बोलता ले
है तो मेरे को पहचानता नहीं है।
મેં તમારું હું બગાડ્યું?
है तू कौन है, कहाँ जाता है?
कौन है क्या?
है इधर आजा।
મેં તમારું હું બગાડ્યું?
है ए कालिया, इसको मार मार मार
તમે કાળા મોઢાળા. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
मार मार इसको मार।
काला मटा का ये नहीं कहने का, काला
ઓય બાપા.
અરે માર માર.
ઓય બાપા, ઓય બાપા, તમે કોણ?
હિંમત
ઓય બાપા, તમારે ટિફિન ખાવું તો ટિફિન ખાઈ લ્યો.
એટલે હું એટલે
હા ખડા રે, ઉધર હી ખડા રે ને કા
આવું રે દરડા
ભાઈ, આ મને હલાવે છે.
ઉભો રે, ખડા રે ઇધર.
ઓય.
માર માર, ઓ નાનકા માર, નાનકા માર, નાનકા માર, માર નાનકા માર.
ગિરા તો શું લાગે?
એ નાનકા, ગોળાનો વારો પડ્યો અને મીઠાનો, અને હવે વારો છે મોટાનો.
હા હા, મીઠા ને મારો જો મીઠો કોઈ મોટો તો દોનો. હા, હવે એને કોઈ જ હવે
ક્યાં છે મોટો ગોજ? મોટો ડોહાને તો મારવો. હારે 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 લખા નહીં મારવો છે.
એને છેલ્લે નાના. હા
લખો છે ને બહુ હંગો તું આમ, હંગો તું આમ, લખા નહીં મારવો છે હવે.
હા, ઉપડી ગયો હે. હા હા, અરે
હાલ
એ ગુંડાને તો ગુંડાએ તો તને મીતાને બહુ માર્યો. હવે હું હંતાઈ જાઉં તાક તો મારે તાક જઈને હંતાઈ જવું હે. મને મારવાનું કે હે? અહીંયા કોઈએ કીધું છે, મને મારવાનું કીધું છે. આ ગુંડા આવ્યા તાલે કોઈને કોઈએ કીધું છે ગુંડા તાલીને આવ્યા એમ કીધું. ભંગલામાં ને ભૂંગલામાં આજ તો હંતાઈ લેવું હે. હાહલા મારો વાઘો ભાંગી નાખવાના હે. બે ગુંડા હે. આ બે મારવા મહિના હોય તો મને હંગાવી દે ને. હવે હું અહીંયા છે ને અહીંયા લે છે. આ ગુંડા તાલીને આવ્યા, ગુંડા તાલીને આવ્યા રે, આ ગુંડા તાલીને આવ્યા રે. હવે એક ગીત ગાઈને હવે અહીંયા હંતાઈ જ લેવું.
ગુંદાનું અહીંયા ધ્યાન તો રખાય. હવે આય મારે આય ગુંદામાં હાંખું પડવા મણી. હવે તો ગુંદા વીણાવી લાવ અને જવા દઉં માર્કેટમાં. હારો મીઠો એક દી ગુંદાય મારા તોડવા આવ્યો એટલે બોલ, મીઠો એટલે મીઠો કહેવાય હો ભાઈ. હવે આને બધું એકવાર ગુંદા તોડે ને જવા દઉં માર્કેટમાં, પછી વાંધો નહીં, પછી મારે નિરાશ થઈ જાય. હંગો ઓલી વાડીએ મેકલો ત્યાં હજી પાછો આવતો નથી, હજી પાછો ન આવ્યો એમ. હંગાને કીધું હું તું હબા હે બોલા એટલે ફ્રૂટ લઈને આવ, પણ ત્યાં ગયો કોને ખબર.
નાનકા વાત સાંભળ, બધાને પરખોડી નાખ્યા.
હા હા
હવે બાકી છે મોટો ડોહો.
હા
જો ગોળો હમે છે, ગોળાને પકડ પાછો, મોટા ડોહાની ખબર આપશે.
હા, અહીંયા બે
મારું શું કામ છે હવે?
મોટો દો બતાડ
મોટો ડોહો ક્યાં છે?
બતાડ
પણ આમ મારી કાંઈક વાત સમજો, મારું શું કામ છે?
મોટો બતાડ
તારું કામ નથી, મોટા ડોહાનું કામ છે. મોટો ડોહો ક્યાં છે?
મને તમે ડરાવો માં, હું ડરી જાઉં છું.
મોટો કઈ કે
મારને ખાય તો કહેજે.
ફોન બંધ કર.
મને તમે ડરાવવામાં,
કઈ દે મોટો ડોહો, મોટો ડોહો ક્યાં છે?
મોટો હતા બધા.
મને તમે ડરાવવામાં હું ડરી જાય.
કઈ
કાવ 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 મારો માં ગળા ભાંગી નાખ્યો. આ પણ મારું નામ ન દેતા, નકર તમે મારશો ને એ મને મારે અહીંયા.
બતાય, મોટો ડોહો ક્યાં છે? હા, તારું નામ નહીં દઉં. ક્યાં છે મોટો ડોહો?
એવો દેખાડો. હાલો ચોલા પણ બેઠા, મારું કઈ કહેતા નહીં હો પાછા.
હા, ઈ જ મોટો ડોહો, હું તો ઈ જ છે.
હા હા,
લાય પૈસા કાઢ ભાઈ, એટલા પૈસા લાય,
પૈસા કાઢ.
લે
પૈસા
પૈસા લાય, પૈસા લાય,
લે.
પૈસા.
લાય પૈસા, જેટલા હોય એટલા પૈસા કાઢ, કાઢ પૈસા. કાળિયા માર, ઉષા માર,
હા હા, પૈસા કાઢ નકા.
પૈસા લે, પૈસા લે,
પૈસા લાય.
હા હા,
પૈસા લે.
હા લાય,
હા, આપો.
લાય,
લે લે.
લાય,
આપો આપો, મારતા મારતા ને આપો.
લાય, લાય, લાય,
આપો આપો. લ્યો, મારી ઝૂંપડીમાં લઈ આવું.
લેતો આય ફટાફટ.
હા
હાલ ઓ કાળિયા, ઇસકે સાથ જા.
ભાઈ, આ કોણ આવ્યું છે?
હા,
પૈસા લેવા કોક આવ્યું. પૈસા દઈ દેવા દે ને, એની કરતા માર તો ન ખાવા પડે.
પટ્ટા નકા.
આ પૈસા મારે દેતા જીવે ના હાલતો. રોજ ગોળો નહીં આવે, આ તાકડે નું આવ્યા. મારે હવે આ પૈસા દઈ દેવા પડશે, નકર મારી નાખશે. આ કાળા મોઢાળા આવ્યા છે.
એ ડોહા લાવ ફટાફટ પૈસા દે.
આવું આવું તો આવું તો
એ કાળિયા લઈ જા,
હા,
મારતા નહીં મને. આલ્યો પૈસા, આલ્યો,
લે લે પૈસા લે લે.
લાવો
મારતા ને.
પૈસા.
વાહ વાહ બાબા,
કાળો ભાગ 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 ફટાફટ.
પૈસા તો લઈ જા. આય આખું મારું બધું હોદવાડી દીધું.
એટલે મોટા દાદા, એ મોટા દાદા,
એલા એ ગોળા,
કેમ તમે રોવો છો? તમે રોવો હું લેવા? કેમ રોવો છો તમે?
વાહ, દુખે કેટલું.
યા હું કીધું દુખે?
ત્યાં
હું કીધું દુખે?
અહીંયા કોક કાળા મોઢાળા આવ્યા, બી આવ્યા ગુળા.
બે જણા હતા.
અને આય પૈસા મારી પાસે પોટકી હોય એ લઈ ગયા.
હા, પણ તમે એનું નામ ન લેતા, મારે નથી રહેવાતું. મને હું થતરો મંડું છું.
ત્યાં આ બે કાળા મોઢાળા હતા.
બે જણા આવ્યા હતા ને, હા, એનું નામ ન લેતા, સંભાળતા નહીં, મને બીક લાગવા માંડી, થતરું છું તો.
મને કેવી બીક લાગી,
મને તો આય મોટા હતા નળા મારા ભાંગી નાખ્યા ઈ.
તું હા શું કે ને?
હા, મારા આંબા
મને થોય વાહમાં.
મારા નળા ક્યાં હાલે વાલે નહીં રહેવા દીધા.
આ હાલો ભાગી જાઉં છે અહીંયા, હવે નહીં રહેવું.
આ લોકો ગામમાં કોઈને કહેતા નહીં, નકર આપણે ગાંડા ગણ છીએ.
મેં પાછા પૈસા દીધા ને એ પાછા કોઈને કઈ કહેતા નહીં ને કે બધાને ખબર પડે આ પૈસા મોટા દાદા પાસે લઈ ગયા.
ના ના, આપણે છે ને કોઈને કઈ કેવું ના, હવે આપણે અહીંયા રહેવું ના. હાલો ભાગી જઈ.
હા હા,
કાલા લુગડા વાળા છે ને તને બહુ મારતા કા?
પણ એટલે મારી મને તો મારે ભીંગડા ઉછીડી નાખ્યા, કેટલો મારો ખબર વાત જ પૂછો દાદા.
એ લખા મને તો હોજવાડી દીધું.
મને કે.
હવે આવું આવું છે ને, હવે આવું નો કોઈ આવે તો સારું, નકર.
આય એ ગોળા એમ નહીં, વાતો ના કરવી.
હા હા હા,
આમ જો મારી પાસે આખી આખી પોટકી પૈસા લઈ જા.
પૈસા લઈ ગયા આખી બોટકી.
હા
પણ હાસુ બોલો, હાસુ શું છે?
હવે આય પાછી વાતો કરવા ના રહેવું.
હા,
હવે ધોવાડો ધોવાડા ક્યાં સુધી આગળ જોઈને તરત પાછા આવી છે.
હાલો હાલો હાલો. ના ના, તો અળી કાઢો, અળી.